ગુજરાતમાં 4 દિવસથી વરસતા મુશળધાર વરસાદના પગલે ઠેર ઠેર પાણી ભરાતા રાજ્યના 22 સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે. રેલવે, સ્ટેટ ટ્રાન્સપોર્ટ સહિતના જાહેર પરિવહનને પણ ભારે અસર પહોંચી છે. રાજ્યમાં એસટી બસના 64 રૂટ રદ કરવામાં આવ્યા છે, જ્યારે 583 ટ્રીપ રદ કરવામાં આવી છે, જેના કારણે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. રાજ્યમાં ભારે વરસાદના કારણે સ્ટેટ હાઈવે ઠેર ઠેર પાણી ભરાતા બંધ કરવામાં આવ્યા છે, જેની એસટી બસ સેવાને પર અસર પહોંચી છે. રાજ્યના સ્ટેટ હાઈવે ઠેર ઠેર પાણી ભરાવાના કારણે 14,512 રૂટ પૈકી 64 રૂટ તેમજ 40,515 ટ્રીપ પૈકી 583 રૂટ બંધ કરવામાં આવ્યા છે. ગુજરાતમાં મુસળધાર વરસાદથી મુસાફરી પર સૌથી મોટી અસર પહોંચી છે. ઠેર ઠેર પાણી ભરાતા રાજ્યના 22 સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે. રાજ્યમાં એસટી બસના 433 રૂટ રદ કરવામાં આવ્યા છે, જ્યારે 2081 ટ્રીપ રદ કરવામાં આવી છે. સૌથી વધારે પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, સુરત અને વલસાડની એસટીની ટ્રીપ અને રૂટ રદ થયા છે. ગુજરાતમાં એક નેશનલ હાઈવે, 34 સ્ટેટ હાઈવે, 44 અન્ય અને 557 પંચાયત સહિત કુલ 636 રસ્તાઓ બંધ છે.
સુરત વિભાગમાં અત્યારે હાલના વરસાદના લીધે 52 ટ્રીપો ટોટલી કેન્સલ થઈ છે અને 19 રૂટો અફેક્ટેડ થયા છે, જેમાં સૌરાષ્ટ્ર તરફના સોમનાથ, પોરબંદર, પછી આપણે jamnagar છે, ભુજ છે, તે સૌરાષ્ટ્ર તરફનું, તેમજ આપણે દાહોદ, ગોધરા, લુણાવાડા તરફનું સંચાલન હાલ પૂરતું બંધ છે. અને વડોદરામાં વડોદરા સિટીની અંદર પાણી આવી જવાથી વડોદરા બાયપાસનું અમદાવાદનું સર્વિસ ચાલુ છે અત્યારે હાલમાં.
સર, આ રૂટો પર રોજની છે.
આ રૂટ ઉપર સુરત વિભાગ તેમજ અન્ય વિભાગની પણ ટોટલ થઈને 70થી 80 બસોનું સંચાલન થતું હોય છે. અને આ સંચાલનથી જે સૌરાષ્ટ્ર તરફ જવાના મુસાફરો છે કે જેને થોડીક અગવડતા પડી છે અને હવે તો પાણી ધીમે ધીમે ઉતરે છે, એટલે થોડા જેવું આ સૂચના ઉપરથી વહીવટતંત્ર દ્વારા મળશે એ પ્રમાણે સંચાલન ચાલુ કરી દેવામાં આવશે.
આશરે કેટલા પ્રવાસીઓ પર જઈ શક્યા નહીં હોય?
આશરે 1000, 500, 500થી 1000 પબ્લિક હોય છે કે જે રૂટીન અમારી બસો હોય છે ને એની અંદર મુસાફરી કરતા હોય છે, પણ જે સાવચેતીના પગલાં રૂપે એ લોકોએ અત્યારે હાલ મુસાફરી ટાળી છે એમને.
સાહેબ, છેલ્લા ત્રણ અંદાજે.
અંદાજિત ટોટલ આજની 52 છે, કાલે 19 હતી, એવી રીતના થઈને ટોટલ 80થી 90 ટ્રીપો કેન્સલ થઈ છે છેલ્લા 3 દિવસમાં.
ગુજરાતમાં 4 દિવસથી સતત ધોધમાર વરસાદના પગલે રાજ્યમાં કુલ 636 જેટલા હાઈવે રસ્તા બંધ કરવામાં આવ્યા છે, જેમાં દાહોદના 15 રૂટ અને 242 ટ્રીપ રદ, મહીસાગરમાં બસના 10 રૂટ અને 112 ટ્રીપ રદ, પંચમહાલમાં બસના 5 રૂટ, 63 ટ્રીપ રદ, આણંદમાં બસના 6 રૂટ, 12 ટ્રીપ રદ, ખેડામાં બસના 7 રૂટ, 18 ટ્રીપ રદ, સુરતમાં બસના 5 રૂટ, 14 ટ્રીપ રદ. નવસારીમાં બસના 3 રૂટ, 43 ટ્રીપ રદ. વલસાડમાં બસના 8 રૂટ, 27 ટ્રીપ રદ કરવામાં આવી છે. વરસાદના પાણી ઓસરતા તેમજ માર્ગ વાહન વ્યવહારને લાયક થતા ત્યારબાદ બંધ રૂટ ટ્રીપ પૂર્વવત કરવામાં આવશે.